Surat શહેરના સિંગણપોર પોલીસ સ્ટેશન દ્વારા નેશનલ સ્પોર્ટ્સ ડે અન્વયે ડીસીપી ઝોન ત્રણ સાહેબ રાઘવ જૈન, એસીપી એફ ડિવિઝન એલપી ઝાલા સાહેબની અધ્યક્ષતામાં બોક્સ ક્રિકેટનું આયોજન કરેલું, જેમાં પોલીસ, ડોક્ટર, વકીલ અને સિવિલ લાઇન એમ કુલ ચાર ટીમો વચ્ચે ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવેલું હતું. તેમજ સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે સિનિયર વિદ્યાર્થીઓ વચ્ચે વોલીબોલ અને કબડ્ડીની સ્પર્ધા યોજવામાં આવેલ હતી. આ ખાતે એલપી સવાણી વિદ્યાલય ખાતે પણ જુનિયર વિદ્યાર્થીઓ વચ્ચે રસ્સી ખેંચ, સંગીત ખુરશી અને લીંબુ ચમચી જેવી ભવ્ય રમતોનું આયોજન કરવામાં આવેલ હતું. આમ તમામ રમતોમાં વિજેતાઓ અને રનરઅપ ટીમોને ટ્રોફી પણ આપવામાં આવેલ હતી. સિંગણપોર પોલીસ દ્વારા આયોજિત રાષ્ટ્રીય રમતગમત દિવસમાં જુદી જુદી રમતોમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક શહેરના નાગરિકો, સ્કૂલના બાળકો પોલીસની અધ્યક્ષતામાં હર્ષોલ્લાસ સાથે ભાગ લીધો અને ટ્રોફીઓ જીતી. આ કાર્યક્રમમાં શાળાના આચાર્યો, શિક્ષકો, સિંગણપોર પોલીસ સ્ટેશન વિસ્તારના પીઆઈ, એસીપી, ડીસીપીએ હાજરી આપી અને અને તેમના સાથ અને સહકારથી કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો. Bureau report, Daily India T V, Surat.